જોગનાથ મહાદેવજીને ચાંદીના મુખાર વિંદર્પણ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમ્રુમંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું જંબુસર નગર ના સેવાભાવી ભક્તિ રસ માં ડૂબેલા સતત સેવા ભક્તિ પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલ પૌરાણિક જોગનાથ મહાદેવ મંદિર પૌરાણિકા મહાદેવજી ને ચાંદી હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોની ના નિવા સ્થાન મહાદેવનગર થી નીકળી શહેરના રાજમાર્ગો ટંકારી ભાગોળ કંસારા ઢોળ મુખ્ય બજાર કોટ બારણા ઉપલીવાટ ગણેશ ચોક થી જોગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈનના પ્રસિદ્ધ ડંબરૂ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રા માં શહેર પ્રમુખ આનંદભાઈ પટેલ તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ કિરણભાઈ મકવાણા શ્રી બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રશસ્તિ પત્ર સાફો શાલ સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મામંત્રી રમેશભાઈ સોની સંરક્ષક ભવરલાલ સોની ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની ના કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા જંબુસર નગરનું પૌરાણિક મંદિર જોગનાથ મહાદેવજી જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખાર વિન અર્પણ કરવામાં આવ્યું જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી મંદિર ખાતે આવી પહોંચી જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ડમરૂ મંડળ અઘોરી મંડળ સૌના દિલ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજૂ કરી મન મોહી લીધા હતા મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ ભક્તો જોડાયા હતા અને જે બી ભક્તો જોડાયા છે એમનું બધાનો આભાર માનું છું દિલથી જય ભોળેનાથ જય ભોળેનાથ